આજે આપણે બનાવીશું ખજૂર પાક અને ખજૂર પાક જે બધાને ભાવતો હોય અને એકદમ ઇઝી રેસીપી છે, જે અડધી કલાકમાં તૈયાર થઈ જાય છે. હેલો એવરીવન, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. તો શિયાળાની મસ્ત મજાની ઠંડીની સાથે જો તમને ખજૂર પાક મળી જાય તો કેવી મજા આવી જાય. ખજૂર પાક માટે મેં અહીંયા આગળ ઠળિયા વગરનો ખજૂર લઈ લીધો છે અને હું એને ઝીણો ઝીણો સમારી દઉં છું. જો તમારે એને સમારવો ના હોય તો તમે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ પણ કરી શકો છો. તો અહીંયા આપણો બધો જ ખજૂર સમારાઈ ગયો છે અને ઝીણો સમારવાનો મતલબ એ કે વધારે તમારે એને શેકાવા ના દેવો પડે. અને આપણે ડ્રાયફ્રૂટમાં લઈ લીધા છે પિસ્તા, કાજુ અને બદામ. તમે આના સિવાય પણ તમને મનગમતી વસ્તુ પણ એડ કરી શકો છો. તો આપણે બધી જ વસ્તુ લઈ લીધી છે અને હવે આપણે ગેસ ઓન કરી લઈશું. ગેસ ઓન કર્યા પછી આપણે ગેસની ફ્લેમ હંમેશા લો રાખવાની છે અને આપણું પેન ગરમ થઈ જાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ લીધેલા છે ને આપણે ડ્રાય રોસ્ટ કરીશું. તો ડ્રાય રોસ્ટ કરવા માટે મેં અહીંયા બદામ, કાજુ અને પિસ્તા ત્રણેય વસ્તુને એડ કરી લીધી છે અને ત્રણેય વસ્તુને ડ્રાય રોસ્ટ કરીશું. અને આપણે વધારે પડતા નથી શેકાવા દેવાના, કેમ કે વધારે પડતા શેકાશે ને તો તમને ટેસ્ટમાં પણ મજા નહીં આવે. એટલે 10થી 15 સેકન્ડ સુધી શેકાવા દેવાના, વધારે પડતા એને શેકાવા દેવાના નથી, નહીં તો ઘણી વખત એવું થાય કે વધારે પડતા રોસ્ટ થઈ જાય તો મજા ના આવે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમને ઓન કરી લઈશું. એના પછી આપણે એક પેન મૂકી દઈશું અને ગેસની ફ્લેમ હંમેશા લો રાખવાની, એનું પણ ધ્યાન રાખવાનું. અને હવે આપણે એની અંદર 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એના પછી આપણે એની અંદર જે આપણે સમારેલો જે ખજૂર હતો એ ખજૂર એડ કરવાનો છે. અને ખજૂર એડ કર્યા પછી ઘીની અંદર સારી રીતે મિક્સ કરવાનો છે અને મિક્સ કરતાની સાથે સાથે તમારે એને શેકાવા દેવાનો છે. તો સારી રીતે ઘી અને ખજૂર મિક્સ થઈ જાય અને ખજૂર સારી રીતે શેકાઈ જાય તો જ તમને ખજૂર પાક ખાવાની મજા આવશે. અને ખાસ કરીને બધાના ઘરમાં ખજૂર પાક તો ખવાતો જ હોય, કેમ કે બીજા બધા પાક તમે ખાઓ કે ના ખાઓ, ઘણી વખત એવું થાય કે મેથી પાકની અંદર પણ મેથી કડવી લાગતી હોય તો નથી ખાતા લોકો, બટ ખજૂર પાક તો બધાના ઘરમાં ખવાતો જ હોય છે. તો તમે જ્યારે પણ ખજૂર પાક બનાવો એટલે સતત એને મિક્સ કરતા રહેવાનું છે અને થોડી વાર માટે પણ ગેસની ફ્લેમ ઓન કરીને છોડવાનું નથી, કેમ કે ઘણી વખત એવું થશે કે નીચે તમારે ખજૂર ચોંટી જશે, એટલે આ બધી વસ્તુનું પણ ધ્યાન રાખવાનું હોય છે. અહીંયા સારી રીતે આપણે ખજૂર અને ઘી સારી રીતે મિક્સ થઈ જાય, તમને એક આઈડિયા આવી જાય કે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને ખજૂર સારી રીતે શેકાઈ ગયું છે, એના પછી તમારે એની અંદર ડ્રાય ફ્રૂટ્સ એડ કરવાના છે. તો અહીંયા ડ્રાય ફ્રૂટ્સમાં મેં જેમ તમને કીધું એમ કે તમે તમારા મનગમતા ડ્રાય ફ્રૂટ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે બદામ, કાજુ અને પિસ્તા ત્રણેય વસ્તુને મિક્સ કરી લીધું છે અને બધી જ વસ્તુ આપણે એડ કરી દીધી છે. એડ થઈ જાય એના પછી સારી રીતે બધી જ વસ્તુને ખજૂરની સાથે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આગળ આપણા બધા જ ડ્રાયફ્રૂટ સારી રીતે થઈ ગયા છે મિક્સ. અહીંયા બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને પહેલાં તો ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એક મસ્ત મજાની વસ્તુ એટલે કે એલચી પાવડરને આપણે એડ કરીશું. અને જો તમને લોકોને ના ભાવતો હોય તો તમે સ્કીપ કરી શકો છો, બટ એનાથી ટેસ્ટ બહુ જ સુપર આવે છે. અને એલચી પાવડર એડ કરીએ ગમે ત્યારે પણ, ત્યારે ગેસની ફ્લેમને બંધ કરીને જ એડ કરવાનો. હવે મેં અહીંયા આગળ એક ડબ્બો લઈ લીધો છે. ડબ્બાની અંદર હું અહીંયા આગળ બટર પેપર રાખી રહી છું, કેમ કે બટર પેપર રાખીએ તો ઇઝીલી તમારો જે ખજૂર પાક હોય છે એ નીકળી જાય અને જે આપણું તૈયાર થયેલું મિશ્રણ છે એ મિશ્રણને આપણે આ ડબ્બાની અંદર સેટ કરવા માટે બધી જ વસ્તુને પહેલાં એડ કરી લઈશું. તમારી પાસે જો ડબ્બો ના હોય તો તમે કોઈ પણ કન્ટેનર કાં તો પછી લાસ્ટમાં તમારી પાસે જે થાળી હોય એ થાળીને તમે ઘીથી ગ્રીસ કરીને પણ ખજૂર પાકને તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં ડબ્બામાં રાખ્યો છે અને તમે જો ડબ્બામાં રાખીને તમે ફ્રીજમાં રાખો છો તો અડધીથી પોણી કલાકમાં તમારો ખજૂર પાક રેડી થઈ જાય છે અને બહાર રાખો છો તો 2થી 3 કલાક જેટલો ટાઈમ લાગે છે. તો અહીંયા ખજૂર પાક આપણો સારી રીતે ડબ્બાની અંદર સેટ થઈ ગયો છે. તો હવે ગાર્નિશિંગ માટે હું ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરું છું. ડ્રાયફ્રૂટમાં મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તાને એડ કર્યા છે. તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો, ખસખસ પણ એડ કરી શકો છો જો તમારા ઘરમાં કોઈને ભાવતું હોય તો પણ મેં આમાં એડ નથી કર્યું. તો અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ એડ થઈ જાય એના પછી આપણે એને ફ્રીઝરમાં રાખી દઈશું. તો અહીંયા એપ્રોક્સ અડધીથી પોણી કલાક જેટલું થઈ ગયું છે અને મારો ખજૂર પાક સરસ મજાનો થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે અહીંયા આગળ એક પ્લેટ લઈ લીધી છે અને પ્લેટ લીધા પછી આપણે ખજૂર પાકને કાઢવાનો છે પ્લેટની અંદર, કેમ કે એના આપણે પીસીસ કરવાના છે. તો બટર પેપરને શાંતિથી ધીમે રહીને તમે કાઢશો ને એટલે તમારો ખજૂર પાક નીકળી જશે અને આવી રીતે તમારે કોઈ કટરની મદદથી કાં તો તમે ચપ્પાની મદદથી પણ ખજૂર પાકના પીસીસ કરી શકો છો. તો અહીંયા મસ્ત મજાના પીસીસ થઈ ગયા છે રેડી અને ખજૂર પાક એકદમ ટેસ્ટી લાગે છે, એકદમ હેલ્ધી પણ હોય છે. એટલે જો તમે જરૂરથી આ રેસીપી ઘરે ટ્રાય કરજો અને ટ્રાય કરો તો મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી, બનાવવામાં કેવી ઇઝી રહી. અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર કરી દેજો અને શિયાળાની અવનવી રેસીપી આવતી રહેશે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક મસ્ત મજાની નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.